જિલ્લા શિક્ષણ સમિતિ દાહોદ આયોજિત વિદ્યા સહાયક સ્થળ પસંદગી ભરતી કેમ્પ યોજાયો. જિલ્લા શિક્ષણ સમિતિ દાહોદ દ્વારા ધોરણ 6થી 8 માટેની વિદ્યા સહાયક ભરતી 2024-25 અંતર્ગત સ્થળ પસંદગી કેમ્પનું આયોજન આજે બુધવારના રોજ બીઆરસી ભવન, દાહોદ ખાતે કરવામાં આવ્યું. કેમ્પમાં સમગ્ર જિલ્લાના ઉમેદવારો દ્વારા ભાષા તથા સામાજિક વિજ્ઞાન વિષયની કુલ 785 જગ્યાઓ માટે મેરિટ ક્રમ મુજબ શાળાની પસંદગી કરવામાં આવી. કાર્યક્રમ દરમિયાન જિલ્લા પ્રમુખ શ્રી કરણભાઈ ડામોર, જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી કમલેશભાઈ માવી, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સુરેન્દ્રસિંહ ડામા, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી આરસી બારિયા, ડાયટ પ્રાચાર્ય શ્રી રાજેશભાઈ મુનિયા, અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ દાહોદના અધ્યક્ષ શ્રી દેસિંગભાઈ તડવી, મહામંત્રી શ્રી જનકભાઈ પટેલ, પ્રાથમિક શિક્ષક સંઘ દાહોદના પ્રમુખ શ્રી સુલતાનભાઈ કટારા તથા બંને શિક્ષક સંગઠનના હોદ્દેદારો, તમામ તાલુકાના ટીપીઓ, ભરતી કમિટીના સભ્યો, બીઆરસી અને સીઆરસી કોર્ડિનેટર્સ તથા મોટી સંખ્યામાં ઉમેદવારો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા. વિદ્યા સહાયક ભરતી 2024-25, ભાષા ધોરણ 6થી 8, ફાળવેલ 417, હાજર 393, ગેરહાજર 24, અસહમત 1, પેન્ડિંગ 0. સામાજિક વિજ્ઞાન ધોરણ 6થી 8, ફાળવેલ 365, હાજર 328, ગેરહાજર 37, અસહમત 0 0, પેન્ડિંગ 0 0. આ સમગ્ર પ્રક્રિયા નિયમિતતા અને પારદર્શક રીતે પૂર્ણ કરવામાં આવી. કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થતાં નવા વિદ્યા સહાયકોમાં આનંદ અને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો.